બાકી એમ.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ગાઈઝ, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો વાગ્યા છે 11:45 થઈ ગયા છે. આજે સવારનો સમય તો શાળાનો 8થી 11નો.
આજે મોદી સાહેબનો બર્થડે આજે.
આજે નથી, કાલે છે.
આજ 17 ના રે?
એટલે કાલે તો રક્તદાન શિબિરનું આયોજન હતું એટલે વહેલી શાળા કરી હતી.
ઓ, કાલે 17 ને.
તો ગુડ મોર્નિંગ.
Good morning.
क्या करती है सुबह सुबह?
સુબહ સુબહ હે ही નહીં.
अभी तो आफ्टरनून हो गया है। तो ढोकड़ी और साथ में क्या है आपने बनाया है? चावल, દાળ ભાત. દાળ ભાત નહીં પણ ઢોકળી ભાત. અને આરો હવે છૂટશે અને હમણાં થઈ ગયા છે રેડી.
તમે ખાતા તો નહીં, ઓબળો ઓબળો કરી.
અરે હું બે તો ખાઈ જઉં, રોજ બે ખાઈ જઉં છું, ખબર હતી?
અત્યારે હવારમાં લઈ જાવ તું.
અત્યારે ચો લઈ જાય.
સ્કૂલ જતો લઈ ના જવાય હોય છે.
અને હવે કોમેડી વિડીયો ચાલુ કરવાના છે ટૂંક સમયમાં. હે આરતી, આજે કોઈક બનાવી યાર યા.
મારા પાસે ટાઈમ નહીં.
તારા ભાઈ ટાઈમ. અને ટેટ 1 ટેટ 2નું પરીક્ષાનું આવી ગયું છે.
મારા પાસે
જેને આગળ ફોર્મ ભરેલા એમને 25/10 પરીક્ષા.
શું આગળ ફોર્મ ભરે?
આગળ ભરતી ભરેલો હતો, જેને ફોર્મ ભરે પરીક્ષા નથી લેવાની એમને.
હા, શું કહ્યું? આવું તો વાપરી નહીં મેં તો.
સ બોલો.
તે કઈ હની વાત કરો ટેટ 1? હમ.
જાહેરાત હું તમને બતાવી જોવું હોય તો.
એમ નહીં, પણ કઈ પરીક્ષાની વાત? ટેટ 1 એટલે કનું કનું?
હા, અરે ટેટ 1 1થી 5 ને 6થી 8માં જેને આગળ પહેલાં ભરેલું ફોર્મ એમની પરીક્ષા કોઈક લેવાની નથી, ખબર? ફરીથી લેવા આવ્યો.
કોઈ ખબર પડતી નહીં હું કહેવામાં.
મને નહીં ખબર, ભરેલું હશે એટલે કોકને પણ પરીક્ષા નથી લીધી ને કોક.
ટીવીમાં લીધી લીધી ભાઈ કને ફોર્મ ભર્યો?
હું તને મોકલું. એટલી તો સ્પીડ હો.
કહું લાવજો એથી મેઠા લેબડાની.
ઓકે, મીઠો લીમડો. આ વબળો ખોટો બહાર મેલ્યો આરતી તમે આરતી. એટલે લેબડું ચમ આવું થઈ ગયું?
હા, ઈથી ના લેશો.
તાર
નેચે પગથિયે ઉતરો ને દેખાય.
કૂણો લાવ, કૂણો કૂણો. લેબડું ચમ આવું થઈ ગયું?
બે ડાળીઓ લીધી, હવે જેવો ચાલે જોઈએ. બે ડાળી ચાલશે ને? શું પડશે? આદુ જે લાગે છૂટો આદુ થઈ ગયું રેડી.
હે.
નિમ્પલ આવી છે સ્કૂલથી, બે ગયા સીધા
બેની જેવું બોલે.
રોટલી બનાવવા. ઊભા ઊભા. એ આરતી, એ મારી આરતી.
આ તો હું ચાલ 6 થી 8 વાળા બધાનો અભ્યાસ કરવા આવ્યો.
જય માતાજી મિત્રો. તો 12:45 વાગ્યું છે, જમવાનું રેડી છે, ઢોકળી ભાત.
બસ એટલું લાવ.
બચ્ચા પાર્ટી આવે છે ત્યાં સુધી જમી લઈએ.
અને બધું બંધ કરી, બધું કોણ બંધ કરીને આવશે બધું?
યા ટીવી બંધ કરવાનું બાકી રહી ગઈ છે અને પપ્પા એમનામાં આવતા રહેશે. આ ગયા અમારા ઢગલા
એ પાછા પાછા બાજુ આવ્યું હો.
પાછા બાજુ આવી છે. આર્યને કૂદશે પછી નક્કર નહીં યાદ નહીં આર્યન?
આઈડી કોલ કરું.
બસ હવે બે જડ ખાવા બે જડ. આર્યન
ખાવાનું આજુ તને કહી દો.
ચલો ભાઈ ખાવા. બાબુભાઈ
બાપા બહાર આવજો.
વાહ,
આ તો પંખો એક સ્ટેપ વધારે. હું તમને કીધું, તમે તો બધું ભૂલી જ જાઓ અમે.
ચાલો જમી લઈએ. હું પણ
એક જ.
ખાવા બે ભૂખ લાગે એટલે હવે કશું યાદ નહીં રહેતું.
તો મોબાઈલ જો યાદ આવે, ભૂખ લાગે તો ચમચી મોટા મેલો ખાય.
તો યાદ રહે નહીં યાદ?
હાય આવું માં આવશી કરો હવારે આવવાનો.
કેટલા આવ્યું?
પેલી બાજુ,
હા, હવે પેલી બાજુ કરવાનું સાહેબ.
પેલી બાજુ.
આ એંગલ ઉપર વજન ના આવશે ને નેચર સીધો. આ કીધું તમે. છેલ્લા છેલ્લા ઉપર પહોંચ્યા ગીઝર જોડે સાફ કરવા.
સાચી એટલું નીકળ્યું જો ગીઝરમાં કેટલું નીકળ્યું જો ગીઝરમાં કેટલું નીકળ્યું.
કેટલું બાકી? આ ગીઝર ઓય
આવું નવું રવા દે તો
નિમ્પલ હોય સાફ કરે જો.
અને આજે ભરવું પડશે એટલી કરો પણ ના બધી દોડ પાડી.
ના માતાજી મિત્રો. ઓહો મિત્રો, કોણ કારેલી કહેવાય મને?
કોણ કારેલી કહેવાય બોલ.
કોણ કારેલીનો?
શાક બનાવવાનું.
આ છે મા બીજ પાકેલો નીકળે.
પાકેલો કાઢ નાખવાનો.
આમ પેલો મોટો થઈ કે કારેલો વેલો હારે જ નહીં પણ.
આવડો જ.
હા.
અરે મોટો નથી.
આવડો જ રે.
આવો ગોળ જ થઈ ગયો.
કારેલો કોઈ એ જ કે કોણ?
કોણ કારેલી કહેવાય હવે? કારેલો નહીં, આ કારેલો, આ કોણ કારેલી હારી કહેવાય.
હા, કોણના જેવી એમ.
હા, કોણ કારેલી ગોળ કારેલી.
આવું આવ્યું હારી. તમારા બાજુ મિત્રો આને શું કોઈ કહેજો. આ કોણ કારેલી એને શું કોઈ જણાવજો. પપ્પા મમ્મીની રાહ જોવે છે.
ના હો, અઠવાડિયા આવતો.
એકલા પડ્યા.
એકલા જવાના મનવા, એકલા જવાના સાથી વિના.
તો ચટણીની રેસીપી બને છે આજે. જુઓ, લસણ આટલો લેવાનો, આ બધે બધો આરતી,
બંધ કરી દે, બંધ કરી દેવો.
અને લસણ શું કૂટી નાખવાનું એમ.
આ રહ્યું મરચું આપણે ક્યાંથી લીધું હતું ખબર?
મરચું ચેલું લેવાનું.
વઢવાણથી, ખબર?
વઢવાણ, વઢવાણી મરચો, વઢવાણી મરચો.
વઢવાણ.
તો ચટણીમાં થોડું પાણી રેડ્યું છે આ રીતે, થોડો ગોળ,
અને ગોળ નાખ્યો. મીઠું તો રહી ગયું, મેં લાવ.
મીઠું થોડું આટલું નાખવાનું.
આવી ચટણી તો બધો બનાવતો જ હોય.
તો એ પણ તો આ રીતે મિત્રો વઘાર કરી દેવાનો. જુઓ,
હા ને, બાકી તમ તમારે
ચટણી તમ તમા લે. આ તું તો શું કેવું મારે લે, આ જોઈ લે.
હું જોયું.
એ રીતે ચો કાયા થયા તું. એમાં આપણે એવું કરીએ તો મમ્મીને બહુ મિસ કરીએ છીએ બધા. મમ્મી વગર મજા નહીં આવતી.
આજે રાત્રે 11 વાગે બેસી જવું જોઈએ.
શું વાત છે?
હા,
તો મમ્મી આવે છે પાછી ગાંધીધામથી દે દે.
સવારે સવારે આવી જાય.
હા, ઓહો હો, આદુ બા આવે છે કાલે. યસ, આદુ ચા કરે?
આ તું કે ચાલુ ભાઈ કે
આદુ કે ચાલ પછી નહીં. આદુ હાથ ધોઈ દે, મોટું બરાબર ધોઈ નહીં વીરુ.
હાથ ધોઈ દે.
હું છોકરા માર માર ખવડાવે.
અને એ આરવ્યા, તું ગબ્બર બબ્બરમાં ના રે આખો દાડો એમ કે છે. આનું ખાતા નહીં.
એટલે બનાવી દીધું ગબ્બર કે.
હા, એ કે મેં ના પાડી દે, બનાવી દે.
હા,
હા.
પછી બા કે છે હાય, કને પૂછીને ગબ્બા બનાવી હતી? પપ્પાને સિરિયલ ના જોઈ જો, બધું જાય પણ નહીં આવતી. 8 તો વાગી જાય બાદ.
મને ખોઈ જો જ્યાં
હે પપ્પા, મારો ચા કાઢજે આરતી.
લેવા પગો બીજો બગા ખાના તો બધું જફા કર્યા મને
ખાતી નહીં ને બીજી જફાવ કરે. ઓય એટલે
મમ્મી કટલી આવતી.
ના હાલ
નહીં કાપવાની ખાય પતિ બધા પતિ જવાય આ તું બધું કરકું.
હારો આપ જોજે. વાહ, હેર સ્ટાઈલ. બોલો, કેટલા આવ્યું બધું કામ હવે?
હો
પાછો કામમાં બીજી થઈ ગયા. પપ્પા તો સમારવામાં જ રહે અને એમ કરતા કરતા 8:45 થઈ ગયા રાતના. તો આજે તો પાછી મેચ છે, અફઘાનિસ્તાન એન્ડ બાંગ્લાદેશ. અને 19 તારીખે ફરીથી પાછી મેચ છે ભારતની, તો જોઈશું. હે આરતી,
બસ એ તો કચરા વાળી.
આ કાલ કરવાનું સાગારી.
યસ.
આરતી. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અમિત પ્રજાપતિ બ્લોગમાં વન્સ અગેન તમારું સ્વાગત છે મિત્રો. અને હવે આવડતી થોડું આપણને બોલશે, થોડું જ્ઞાન આપશે વ્યવહાર,
હું તો સાધુ.
તો કે પતિ સાથે કેવી રીતે રહેવું, કેવી રીતે મદદ કરવી પતિએ પત્નીની અને પત્નીએ પતિની, બરાબર ને?
હા,
તો બોલ્યો હું આવડું બોલે.
જો હાલના જીવનમાં કેવું ખબર, પતિ પત્ની કેવું મોને ને તો કદી ઝઘડા જ ના થાય,
પરમેશ્વર. હું બધું નહીં મળ્યું આજે.
કશું જ નહીં.
જેટલા આજ તો ટેબલે ટેબલ પકડાયા મને તો, જેટલા ટેબલ ઉપર ચડાવ્યો, ઉપરથી જેટલો બધો હાવેણા પકડાયા. આ તો વિડીયો લીધો નહીં મેં, એને ખબર પડી જાત બધાને કે કેટલું કોમ કરાવ્યું છે મને. પણ સારું, મજા આવી એક અંદર. હે કે ટાઈમ જતો રહ્યો ખબર ના પડી, બપોર આખી એમાં જતી.
તમારો આખો દિવસ જતો રે,
સરસ સરસ,
પતી ગયું પણ હવે બધું.
સારું કહેવાય, કામ પતી ગયું ને હવે બધું. તો આજે તો મંગળવાર, આવતા મંગળવારે બીજું નોરતું હશે માતાજીનું,
કાલ પેલું કીધું ને આજ બીજું કે
કહેવું તો પડે જ ને, કારણ કે હવે રાહ
નોરતોય પતી જશે.
પતી જશે, પણ જે રાહ જોઈ રહ્યા હોય લોકો એની વાત થાય બધા. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો, ગમ્યો તો લાઈક શેર કોમેન્ટ કરજો. જય માતાજી. આરતી, કંઈ કહેવું છે બીજું?
જય માતાજી, good night.
Good night, શુભ નવરાત્રિ એડવાન્સમાં.